આજે સવાર સવારમાં મમ્મી અને પ્રથમની વાતો કાને પડી. એ સાંભળી મને પણ મનમાં વિચાર આવ્યો કે આ પ્રશ્ન તો ઘર ઘરનો હોઈ શકે. મને કમેન્ટમાં જણાવજો કે શું આ પ્રશ્ન તમારા ઘરમાં પણ થાય છે? તો આજ પછી આ પ્રશ્ન તમને નહીં નડે. તો વાત કંઈક આમ હતી, મમ્મી પ્રથમને તલના લાડુ ખવડાવતા હતા. તો પ્રથમને પણ ઈચ્છા થઈ કે હું પણ મારા હાથે દાદીને ખવડાવું, પણ મમ્મીએ ના પાડી અને કહ્યું, બેટા, તલના લાડુ ખાવાનું તો મન ઘણું થાય, પણ શું કરું, ઉંમરના હિસાબે દાંતમાં એટલી તાકાત નથી કે તલના લાડુ ચાવી શકું, મારા દાંતમાં અને પેઢામાં વાગે, તું ખા બેટા. આ વાત મેં સાંભળી અને મને થયું કે એમને એવા લાડુ બનાવું કે ઘરના વડીલ પણ ખાઈ શકે. તો તલના લાડુ બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા તલ લીધા છે, જેને આપણે થોડા શેકી લઈશું. આમ કરવાથી એનામાંથી મોઇશ્ચરનું પ્રમાણ દૂર થાય છે અને તલના લાડુ છે વધારે ટેસ્ટી બને છે. તો તલ કેટલા શેકવાના છે એ પણ અગત્યનું છે. આવી રીતે તમે શેકતા જશો ને તો ઓચિંતાના તલ છે ને નાચવા માંડશે. જી હા ફ્રેન્ડ્સ, એટલે કે પોપઅપ થઈને બહાર આવશે. તો એટલા જ આપણે શેકવાના છે. જો તલ વધુ શેકાઈ જશે ને તો એ કડવો ટેસ્ટ કરી શકે છે, કારણ કે એનામાંથી તેલ છૂટું પડે છે, જે ખાતી વખતે બિલકુલ પણ સારું નથી લાગતું. હવે તમે અહીં જોઈ શકો છો કે તલ નાચવા માંડ્યા છે, એટલે કે પોપઅપ થઈને બહાર ઉડવા માંડ્યા છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ તલને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે પેન આપણું ગરમ છે તો આમાં જ આપણે જો રાખશું ને તો તલ વધારે શેકાઈ જશે. તો આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું. વજનમાં 250 ગ્રામ જેટલા તલ લીધા છે મેં. પ્લેટમાં કાઢી લીધા બાદ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તલને ઠંડા પાડી લીધા છે. ત્યારબાદ મિક્સર જારનું નાનું જાર લઈ લેશું અને એમાં તલને નાખી દઈશું. અહીં આપણે તલને અધકચરા પીસીને લેવાના છીએ. જી હા ફ્રેન્ડ્સ, એકદમ પાવડર નહીં કરી અધકચરા પીસી લેશું, જેના માટે મિક્સરને આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરવાનું છે. તો રિવર્સમાં કરશો તો પલ્સ મોડ ઉપર આવી રીતે ઓન ઓફ ઓન ઓફ થઈને આપણા તલ પીસાશે. જો એક ધારે પીસશો ને તો એનામાંથી તેલ છૂટું પડશે અને એ તેલ છૂટું પડ્યા બાદ તલના લાડુ ખાવામાં એટલા ટેસ્ટી નથી બનતા. તો તમે જોઈ શકો છો અધકચરા પીસાઈ ગયેલા બાદ આ રીતના દેખાશે, જેમાંથી તેલ બિલકુલ પણ છૂટું નથી પડ્યું, એકદમ કોરો પાવડર આપણો તૈયાર થયો છે. હવે અહીં એક પેન લઈ લીધું છે, જેની અંદર મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી વિઘાડ્યા વગરનું, એટલે કે પીઘાડ્યા વગરનું લીધું છે. હવે ઘી પીગળી ગયા બાદ આપણે આની અંદર ગોળ ઉમેરીશું. તો ગોળ મેં અત્યારે 250 ગ્રામ જેટલો લીધો છે. જો તમને ઘડી ઓછું પસંદ હોય તો તમે 225 ગ્રામ જેટલું લઈ શકો છો. હવે તમને એમ થતું હશે કે આવો પોચો ગોળ કેવી રીતે કર્યો હશે? તો માર્કેટમાંથી તમે જ્યારે ગોળ લઈ આવો તે આ રીતનો કઠણ હોય છે. તો તમારે શું કરવાનું, એ જબલાની અંદર આપણે ગાંઠ મારીને એને મૂકી દઈશું. હવે આ ગોળને આપણે તડકામાં મૂકી દઈશું. તો 2 વાગે મૂકી દીધું હતું ને સાંજે 5 વાગે મેં આવી રીતે ગોળને લીધો, તો તમે અંદર જોઈ શકો છો મોઇશ્ચર આવી ગયું છે અને તડકાને કારણે ગોળ આપણો એકદમ સોફ્ટ થઈ ગયો છે.
હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે જો એકદમ આને છીનવો ન હોય અને એમને એમ જ ઉપયોગમાં લેવો હોય તો તમારે શું કરવાનું, દસ્તાની મદદથી આપણે આને કૂટી લેશું. અત્યારે તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ છે. આને છીનવાની પણ જરૂર નથી કે નથી ઓવનમાં એને પીગળાવવાની જરૂર. તમે જોઈ શકો છો આમ દસ્તો મારવાથી જ ગોળ આપણો એકદમ સોફ્ટ થઈ જાય છે. હવે આ ગોળને તમે ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો. ચીકી કે તલના લાડુ બનાવતી વખતે કે વસાણા બનાવવા હોય તો આ ગોળ છીનવાની કડાકૂટથી તમે દૂર થઈ જશો. તમને ચમચીમાં લઈને પણ બતાવીશ કે આ ગોળ કેટલો સોફ્ટ છે, જોઈ શકો છો. તો આ આસાનીથી તમે આ રીતે ગોળને પીગળાવી શકો છો, જે ખૂબ જ સરળ રીત છે. આમાં તમને કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી. હવે આ ગોળ આપણો પોચો છે તો આરામથી જરાવામાં પીગળી જશે. તો આવી રીતે આપણે સેજ ચલાવી લઈશું અને ગોળ પીગળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો આ તલના લાડુ ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. અહીં કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી પડતી અને આવી રીતે તમે ચમચાની મદદથી દબાવશો તો ગોળ આપોઆપ પીગળી જશે. તો ગોળ પીગળી ગયા બાદ હજી આપણે પકાવીશું. અત્યારે આ ગોળ કાચો છે, અત્યારે ગોળનો આપણે પાયો નહીં કરીએ, પણ આવી રીતે જ્યારે એનામાં ફીણ ઉત્પન્ન થશે તો ગોળ છે એકદમ હળવો થઈ જશે. તો ત્યાં સુધી જ આપણે પકવીશું, વધારે નથી પકવવાનો, નહીં તો ગોળનો પાયો થઈ જશે, જે આપણે બિલકુલ નથી કરવાનો. તો હવે તમે જોઈ શકો છો એકદમ ફીણ ઉત્પન્ન થવા લાગ્યું છે, એટલે કે આ ગોળ આપણો તૈયાર છે. તો હવે આની અંદર આપણે તલ નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સાથે સારો ફ્લેવર આપવા માટે મેં હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખ્યો છે. ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો કરી દીધી છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે પકવીશું. ધ્યાન રાખજો, ગેસની ફ્લેમને સ્લો કરી દેજો. હાઈ કે મીડિયમ રાખશો તો ગોળનો પાયો થઈ જશે અને આ લાડુ ચવળ બનશે, જે ખાતી વખતે તૂટવામાં પણ અઘરું પડશે. તો અહીં સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હજી અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી છે અને સ્લો ફ્લેમ ઉપર થોડી વાર સુધી પકવીશું. હવે આપણે આને ક્યાં સુધી પકવવાનું છે એ પણ અગત્યની બાબત છે. જો વધારે પકવશું તો લાડુ ચવળ બની જશે. તો તે તમે જોઈ શકો છો હજી આ મિશ્રણ પેનથી છૂટું નથી પડી રહ્યું. ધીરે ધીરે છૂટું પડશે ત્યાં સુધી આપણે પકવવાનું છે. તો હવે તમે જોઈ શકો છો 2 મિનિટ રહીને જે મિશ્રણ છે પેનથી છૂટું પડવા માંડ્યું છે, ક્યાંય પણ તળિયે ચોંટતું નથી, એટલે કે આ મિશ્રણ આપણું એકદમ તૈયાર છે લાડુ માટેનું. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો પ્લેટમાં કાઢતી પહેલાં પ્લેટ ઉપર આપણે થોડું ઘી લગાડી લેશું, જેથી આ મિશ્રણ તળિયે ચોંટી ન જાય. હવે તમે આ જોઈ શકો છો કે જ્યારે તમે ગોળનો પાયો કરીને લાડુ બનાવો છો તેમાં વેસ્ટેજ કેટલું જાય છે. આમાં બિલકુલ ઝીરો વેસ્ટેજ આપણું થયું છે, ક્યાંય પણ ગોળ ચોંટ્યો નથી, જેટલો ચોંટ્યો છે એ આરામથી નીકળી જાય છે. આ લાડુ બનાવવાની ખાસિયત શું છે તમને ખબર છે કે મિશ્રણને પ્લેટમાં કાઢી લીધા બાદ ફટાફટ આપણે લાડુ નથી વાળવાના. આને આપણે થોડુંક ઠંડુ કરીને પણ વાળશું ને તો આરામથી આના લાડુ તૈયાર થઈ જશે. જેમ આપણે ગોળનો પાયો કરીને લાડુ બનાવીએ તો એનામાં ફટાફટ ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે લાડુ વાળવાના હોય છે, નહીંતર એ કઠણ થઈ જાય છે. તો એવું આ લાડુમાં બિલકુલ નથી. અત્યારે આપણે ઘી લગાડેલો હાથ તૈયાર કરી લીધો છે ને એની અંદર આપણે મિશ્રણ લઈ અને આવી રીતે ગોલા વાળી લેશું. તો આ મિશ્રણને આપણે થોડુંક ઠંડુ પાડી લીધું છે. એકદમ ઠંડુ પણ નથી પાડવાનું, સેજ નવશેકું હોય ત્યારે આપણે ગોળા વાળી લેશું. અને જ્યારે આપણે તલ શેકીને રાખ્યા હતા એનામાંથી મેં 2 ટેબલ સ્પૂન જેટલા તલ કાઢી લીધા હતા. તો આ ઓપ્શનલ છે, પણ મને આ કરવું ગમે છે એટલે મેં આ આવી રીતે લાડુ વાળીને એને રગદોડીને તૈયાર કરી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો તલના લાડુ આપણા તૈયાર છે.
દાદી, દાદી, તમે સવારના કહેતા હતા ને કે આ તલના લાડુ નહીં ખવાય મારાથી, જરા આ લાડુ ખાઈ જોજો તો.
કયો લાડુ છે?
ખાઈ લો.
હા.
ખાઈ જોજો.
વાહ, આ તો સારા છે હો. બહુ સરસ છે. વાહ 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 રે વાહ.
સવાર સવારમાં ચિંતનની ફરમાઈશ આવી કે કંઈક મીઠું ખાવાનું મન થયું છે, ડબ્બામાં કંઈક હોય તો આપને. મેં કહ્યું હા છે ને, મીઠું પડ્યું છે, તલસાકડી પડી છે, તલના લાડુ પડ્યા છે, સિંગની ચીકી પડી છે. તો એમણે ફટાક દેતા કહ્યું, મહેરબાની કરીને હવે અત્યારે તલસાકડી કે તલના લાડુ કે એનું નામ ન લેજે, કારણ કે ખાઈ ખાઈને કંટાળી ગયો છું, કંઈક બીજું કંઈક બનાવી આપને. મેં કહ્યું થોડોક સમય મને આપો, તમારા માટે હમણાં જ એક નવી વાનગી બનાવી આપું. આ મીઠી વાનગી મેં એવી બનાવી કે એમના સેહતનું પણ ધ્યાન રહે અને નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે. તો મેં અત્યારે 250 ગ્રામ જેટલા તલ લઈ લીધા છે પેનની અંદર અને એ પોપઅપ થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. એટલે કે સ્પ્લેટર થશે, ઉડવા માંડશે ત્યાં સુધી આપણે શેકવાના છે. વધારે આપણે આ તલને નહીં શેકીએ. આવી રીતે શેકીને લેવાથી આ વાનગીને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો. સાથે એનો નટી ફ્લેવર સારો લાગે છે. જો કાચા તલનો ઉપયોગ કરશો તો એટલું સારું નથી લાગતું. અહીં તમે હવે જોઈ શકો છો કે આ તલને શેકાતા લગભગ 4થી 5 મિનિટનો સમય થયો છે અને તલ છે એ સ્પ્લેટર થઈને બહાર નીકળવા માંડ્યા છે. તો અત્યારે આ પેન ગરમ છે, તો આ તલને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એને ઠંડા થવા માટે મૂકી દઈશું. હવે આ જ પેનની અંદર મેં 100 ગ્રામ જેટલું ટોપરાનું જાડું ખમણ લીધું છે. તમારા ઘરમાં ઝીણું ખમણ હોય ને તો એનો પણ ઉપયોગ કરી શકો છો, એટલે કે ડેસિકેટેડ કોકોનટ. ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધી છે. તલ આપણે 250 ગ્રામ જેટલા લીધા છે અને ટોપરાનું ખમણ 100 ગ્રામ જેટલું લીધું છે. અહીં તમે જોઈ શકો છો આ ટોપરાનું ખમણ થોડુંક જાડું છે, પણ તમે ઝીણું પણ લઈ શકો છો. હવે આ ટોપરાના ખમણને પણ આપણે શેકીશું, જેથી એનામાંનું મોઇશ્ચર દૂર થઈ જાય અને એનું જ્યારે થોડુંક તેલ રિલીઝ થાય છે તો એનો ફ્લેવર વધારે સારો આવે છે. તો આપણે બહુ બ્રાઉન નથી કરવાનું, સેજ આવું ગુલાબી બદામી રંગનો થશે એટલે આપણે કાઢી લેવાનું છે.
તો અહીં તમે જોઈ શકો છો, સેજ બદામી કલર ટોપરાના ખમણ ઉપર આવી ગયું છે. તો હવે આને આપણે બીજી પ્લેટમાં કાઢી લેશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આ બંને મિશ્રણને આપણે ઠંડુ પાડી લેશું. તો અહીં બંને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયા છે. તો હવે મિક્સર જારનું મોટું જાર લઈ લીધું છે, તો બંનેને આપણે અલગ અલગ પીસીશું. તો અત્યારે પહેલાં આપણે તલને લઈ લેશું અને આવી રીતે ઓન ઓફ ઓન ઓફ, એટલે કે રિવર્સમાં આવી રીતે પલ્સ મોડ ઉપર આપણે એને પીસી લેશું. તો અહીં આપણો તલનો પાવડર તૈયાર છે. જો એક ધારું પીસશો તો તલમાંથી તેલ છૂટું પડી જાય છે, જે ખાતી વખતે સારું નથી લાગતું. હવે આ જ મિક્સર જારની અંદર આપણે ટોપરાનું ખમણ લઈ લેશું અને એને પણ આપણે આવી રીતે પલ્સ મોડ ઉપર, એટલે કે ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેશું. હવે ટોપરાનું ખમણ પણ પીસાઈ ગયું છે. તો પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ઘી પીગળી ગયું છે તો આપણે 150 ગ્રામ જેટલો માવો નાખીશું. આ માવો મેં મોળો લીધો છે. હવે માવાને આપણે સાંતળીશું. તો ગેસની સ્લો ફ્લેમ કરી દઈશું અને જ્યાં સુધી માવામાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો અહીં તમે જોઈ શકો છો, 5 મિનિટ બાદ માવામાંથી ઘી છૂટું પડી ગયું છે અને માવો આપણો સતળાઈ ગયો છે. તો આ માવાને આપણે કાઢી લેશું. હવે આ જે ઘી બચ્યું છે એ ઘીને એમને એમ રહેવા દેશું આ પેનની અંદર અને એના અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી બીજું એડ કરીશું. તો ઘી આપણું 1 ચમચી જેટલું પહેલેથી વધ્યું છે, તો ટોટલ અત્યારે 2.5 ટેબલ સ્પૂન જેટલું આપણું ઘી થશે. હવે અહીં ઘી પીગળી ગયું છે, તો આની અંદર આપણે 500 ગ્રામ જેટલો ગોળ નાખ્યો છે. ગેસની ફ્લેમને મેં હાઈ જ રાખી છે અને ગોળ પીગળે ત્યાં સુધી આપણે રાહ જોશું. તો અહીં આપણો ગોળ સરસ મજાનો પીગળી ગયો છે ને આવી રીતે જ્યાં સુધી બબલ્સ ના આવે ને ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે. હવે આ બબલ્સ આવી ગયા છે, તો આની અંદર આપણે પહેલાં માવો નાખી દઈશું ને સારી રીતે મિક્સ કરી લેશું. તો વન બાય વન આપણે બધી વસ્તુ નાખવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ છે, વાતનું ધ્યાન રાખજો. માવાને મિક્સ કરી લીધા બાદ આપણે ટોપરાનું ખમણ નાખીશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને મેં બંધ નથી કરી, એ વાતનું ધ્યાન રાખજો. આપણે સ્લો ફ્લેમ ઉપર જ કામ કરવાનું છે, નહીંતર ગોળનો પાયો થઈ જશે. હવે ટોપરાનું ખમણ મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરશું. તો આનો ફ્લેવર વધારવા માટે હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખ્યો છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર નાખીશું. તો જાયફળના પાવડરથી આનામાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આની અંદર આપણે થોડો થોડો કરીને તલનો પાવડર નાખીશું. એક ભેગું નાખી દેશો તો સારી રીતે તમે મિક્સ નહીં કરી શકો, એટલે આવી રીતે થોડું થોડું કરીને નાખશો ને તો આરામથી એ મિક્સ થઈ જશે. તો અહીં એક બેચ નાખી લીધા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને બીજા બેચને પણ આપણે નાખી દીધું છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધું મિશ્રણ સારી રીતે આપણે ભેળવી લીધું છે.
સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આ મિશ્રણને સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી પકવીશું. તો 5 મિનિટ પછી તમે જોશો ને તો આવી રીતે તળિયેથી છૂટું પડવા માંડશે અને જોઈ શકો છો ક્યાંયથી પણ એ ચીકણું નથી રહ્યું. તો 5 મિનિટ સુધી આપણે પકવી લીધા બાદ હવે આપણે આને એક બીજા પ્લેટમાં ઢાળી દઈશું. તો પ્લેટને મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી લીધું હતું, એના અંદર આપણે નાખી દઈશું જેથી એના આરામથી આપણે પીસ પાડી શકીએ. તો હવે આપણે આને થોડુંક થપથપાવી દઈશું જેથી ઇવનલી બધી જગ્યાએ સ્પ્રેડ થઈ જાય. હવે ઉપરથી સારો લુક આપવા માટે આપણે જે ટોપરાનું ખમણ શેકીને રાખ્યું હતું એનામાંથી 2 ચમચી જેટલું મેં અલગ કરી રાખ્યું હતું, તો એ નાખ્યું છે ને સાથે પિસ્તાની કતરણને આવી રીતે આપણે લગાડીશું ને હાથેથી થપથપાવી દઈશું ને હવે આ મિશ્રણને એકદમ ઠંડુ પાડી લેશું. તો ઠંડુ પાડી લીધા બાદ અત્યારે આ એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે ને હવે આપણે આના પીસીસ પાડીશું. તો લાગી રહી છે ને એકદમ નવી વાનગી. તો ચાલો જેમની ફરમાઈશ હતી એમને જ આપણે પૂછીએ કે આ વાનગી કેવી બની છે. તો અહીં આપણે આના ચોરસ ચોસલા પણ પાડી લીધા છે. સાચું કહું ને તો આ રેસીપી મેં પણ પહેલીવાર બનાવી છે, મને તો ખૂબ જ ભાવી. તમે એકવાર આ રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો ચાલો જેમણે ફરમાઈશ કરી છે એમને પણ આ રેસીપી ચખાડ લઈએ. ચિંતન, એ ચિંતન,
જોરદાર હો બાકી.
ટેસ્ટ તો કરો પેલા.
દેખાવામાં સરસ લાગે. વાહ, મજા આવી ગઈ.
<laughs>